Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો મારા વાલા અને પ્યારા વિદ્યાર્થીઓ, આપણે આપણું સમાજશાસ્ત્રનું જે ચેપ્ટર નંબર ત્રણ ભણી રહ્યા છીએ, તો આ ચેપ્ટરની અંદર આપણે ચેપ્ટર પૂરેપૂરું પૂરું કરી દીધું છે. દરેકે દરેક પ્રશ્ન આપણે ડીપમાં ભણી ગયા છીએ અને આજના વિડીયોની અંદર આપણે આ ચેપ્ટરની અંદર લાસ્ટ વિભાગ એ અને વિભાગ બીમાં પૂછાતા જે શોર્ટ ક્વેશ્ચન છે એ જોવાના છીએ. આખું ચેપ્ટર તમને મસ્ત સરસ વ્યવસ્થિત ભણાવ્યું છે. આ ચેપ્ટરમાંથી તેરમાંથી તેર માર્ક આવે એવી રીતે તમને ભણાવ્યું છે. તમને ખબર છે કે ચેપ્ટર એકદમ સહેલું છે, થોડી તમારે વ્યવસ્થિત તૈયારી કરવાની થાય. ઓકે, ચાલો શરૂઆત કરવી છે. તો તમને કદાચ વિભાગ બીમાં આવો પ્રશ્ન પૂછી લે કે ભારતની કોઈ ચાર આદિ જાતિના નામ આપો. શું કહેશે? ભારતની કોઈ ચાર આદિમ જાતિના નામ આપો. તો ભારતની ચાર આદિમ જાતિના નામ કયા કયા છે? તો ભારતની અંદર એક તો બસ્તારના મુરિયા, જે આદિમ જાતિની અંદર સમાવેશ થાય છે, જેને આપણે આદિવાસી પણ કહીએ છીએ. પછી ઓડિશાના બોંદો અને જુઆંગ, એ પણ આદિમ જાતિમાં એમનો સમાવેશ થાય છે. આંધ્રમાં વસતા ગોંડ અને દક્ષિણ ભારતના કાદર, ઈસલા, ચેચુ અને ટોડા, આ જે બધી જ જાતિઓ છે, આદિમ જાતિઓ, એ ભારતની અંદર વસવાટ કરે છે. કઈ કઈ જાતિઓ છે ફરીથી સમજાવી દઉં છું. બસ્તારના મુરિયા, ઓડિશાના બોંદો અને જુઆંગ, આંધ્રમાં વસતા ગોંડ અને દક્ષિણ ભારતના કાદર, ઈસલા, ચેચુ અને ટોડા, આ દરેકે દરેક આદિમ જાતિઓ ભારતની અંદર વસે છે. તમને વિભાગ બીમાં જો આવો પ્રશ્ન પૂછાય તો પ્લીઝ એના માટે તૈયાર કરી લેશો. ચાલો ત્યાંથી આગળ વધવું છે. તો પ્રશ્ન નંબર જે પાંચ છે, આપણું જે સ્વાધ્યાય છે, સ્વાધ્યાયના આ પ્રશ્નો છે, એમાં તમને આવા પ્રશ્નો જોવા મળી જશે, તમે એકવાર ચેક કરી લેજો. મંડલ પંચે સામાજિક આર્થિક પછાતપણું નક્કી કરવા કયા ત્રણ વિભાગમાં માપદંડને દર્શાવ્યા છે? વિદ્યાર્થીઓ, આ પ્રશ્ન એક હજાર ટકા મોસ્ટ આઈએમપી છે અને મેં વ્યવસ્થિત તમને સામાજિક માપદંડ, શૈક્ષણિક માપદંડ અને આર્થિક માપદંડ વ્યવસ્થિત તમને ભણાવ્યા છે, રાઈટ? તો કે હા. તો મંડલ પંચ જે હતું, જેના અધ્યક્ષ હતા બીપી મંડલ, એમને સામાજિક અને આર્થિક પછાતપણું નક્કી કરવા માટે કેટલા વિભાગમાં માપદંડ આપ્યા હતા? તો કે ત્રણ વિભાગમાં. કેટલા? ત્રણ વિભાગમાં એમને માપદંડને દર્શાવ્યા છે. કયા કયા માપદંડ છે? તો એક છે સામાજિક માપદંડ, શૈક્ષણિક માપદંડ અને આર્થિક માપદંડ. આ ત્રણ માપદંડની અંદર આર્થિક પછાતપણું નક્કી કરવા માટે એમને ત્રણ માપદંડો આપ્યા છે. ઓકે, ચલો આગળ વધવું છે. એ પહેલાં મારા વાલા વિદ્યાર્થીઓ, તમને જો હું વિડીયોમાં જે ભણાવું છું, જે પણ સબ્જેક્ટ તમને ભણાવું છું, એમાં તમને જો ખબર પડે છે તો મારા યુટ્યુબના દરેક વિદ્યાર્થીને ખાસ જણાવવાનું, કદાચ તમને ખબર હોય ના હોય તો વિદ્યાર્થીઓ, ધોરણ બાર આર્ટ્સની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આપણું Aryan classes નામનું એક એપ્લિકેશન છે અને આ એપ્લિકેશનની અંદર ધોરણ બાર આર્ટ્સને લગતા ચાર વિષય ભણાવવામાં આવે છે. અને ચાર વિષય અહીંયા તમે જોઈ શકો છો, તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર અને ભૂગોળ. આ ચાર વિષયો તમને ભણાવવામાં આવે છે સ્ટેપ બાય સ્ટેપ. અને આ ચાર વિષયોની ફીસ માત્ર ને માત્ર ઓગણીસો ને નવ્વાણું રૂપિયા છે. એકદમ નોર્મલ ફીસની અંદર તમને સ્ટેપ બાય સ્ટેપ એક એક ટોપિક વાઇઝ ભણાવવામાં આવે છે અને દરેકે દરેક વિષયના દરેકે દરેક ટોપિકની તમને ડીપમાં તૈયારી કરાવવામાં આવે છે. હજુ કોઈ વિદ્યાર્થી એવું છે જેને બેચની અંદર જોઈન થવું છે તો અહીંયા સ્ક્રીન ઉપર જે નંબર આપેલો છે એ નંબર ઉપર તમારે મને કોન્ટેક્ટ કરવાનો છે, ફોન મેસેજ કરવાનો છે વધારે ઇન્ફોર્મેશન માટે. હવે આમાંથી કોઈ વિદ્યાર્થી એવું છે કે બેન આ ચાર વિષયમાંથી અમારા કોઈ બે વિષય જ છે, બે વિષય નથી, તો અમારે શું કરવું? તો તમારા માટે પણ તમારા એક સુવિધા સરસ મજાની કરેલી છે કે કોઈ વિદ્યાર્થીને ચાર સબ્જેક્ટ નથી, માત્ર બે જ વિષય છે, તો તમે એક એક વિષય ખરીદીને પણ ભણી શકો છો. આ બધાને લગતી તમારે વધારે ઇન્ફોર્મેશન જોવે છે તો ફટાફટ અહીંયા સ્ક્રીન ઉપર જે નંબર આપેલો છે એના ઉપર તમે મને ફટાફટ કોન્ટેક્ટ કરો. ઓકે, હાલો હવે આગળ વધવું છે, ફટાફટ આપણે ટોપિકમાં આવી જઈએ છીએ. ચલો પ્રશ્ન નંબર છ છે, એમાં કીધું છે ભારતમાં પછાત સમૂહો માટે કેટલા ટકા અનામત રાખવામાં આવી છે? મસ્ત પ્રશ્ન પૂછ્યો છે, આવડે એવો છે, એકદમ સહેલો છે. શું કીધું છે? ભારતમાં પછાત સમૂહો માટે કેટલા ટકા અનામત રાખવામાં આવી છે? તો ભારત સરકારના તેર ઓગસ્ટ ઓગણીસો નેવુંના જાહેરનામાથી સરકારની સંધિ જગ્યાઓ અને સેવાઓમાં અન્ય પછાત વર્ગો માટે સત્યાવીસ ટકા અનામતની જગ્યાઓ રાખવામાં આવી છે. ભાઈ, પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય કે ભારત સરકાર દ્વારા પછાત સમૂહને કેટલા ટકા અનામત આપવામાં આવે છે? તો તેર ઓગસ્ટ ઓગણીસો નેવુંના જાહેરનામાની અંદર જે સંધિ સેવાઓ છે અને સેવા સંધિ જગ્યાઓ અને સેવાઓ છે એમાં સત્યાવીસ ટકા અનામત અન્ય પછાત વર્ગોને આપવામાં આવે છે. ઓકે, ચલો આગળ વધુ તો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે અને પૂછાઈ ગયેલો છે, વારંવાર પૂછાય છે. પછી તમે મને કહેતા ને કે બેન તમે કીધું નહોતું, એટલે કરી નાખજો તમ તમારે. ઓકે, તમને પહેલી, બીજી ને ત્રીજી ત્રણમાંથી ગમે તે એકાદી પરીક્ષામાં આવા પ્રશ્નો પૂછી લે. હા, પછી આજુબાજુમાં બધાય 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 આવું કરવું પડે, એના કરતાં સોની મોની હાલતું તૈયાર કરી લે. ઓકે, હાલો શું પૂછ્યું છે? અનુસૂચિત જાતિઓમાં સૌથી વધુ વસ્તી ધરાવતી મુખ્ય ચાર જાતિઓ કઈ છે? મસ્ત પ્રશ્ન પૂછ્યો છે કે અનુસૂચિતની જે જાતિઓ છે એમાં સૌથી વધુ વસ્તી ધરાવતી મુખ્ય ચાર જાતિઓ કઈ છે? મતલબ એસસી કાસ્ટની અંદર જે જાતિઓ છે એમાંથી સૌથી વધારે વસ્તી કઈ જાતિમાં જોવા મળે છે, એવો પ્રશ્ન તમને પૂછ્યો છે. તો એક છે માહિયાવંશી અને વણકર, આ બધા આ બધી જે જાતિઓ છે એમાં વધારે વસ્તી છે. પછી ભાંભી અને રોહિત, રોહિત ભાભી. શું? રોહિતના ભાભી. એવી રીતે યાદ રાખો ને તો રોહિતને ભાભી યાદ રહી જાય. તો કે હા. પછી છે વાલ્મીકી, મહેતર, રૂખી. જો આ બધી જાતિઓના નામ છે. એસસીમાં જે જાતિઓ આવે છે એ જાતિઓના આ બધા નામ છે અને આ બધી જાતિઓ એવી છે જેમાં વધુ વસ્તી જોવા મળે છે. ખબર પડી? ઓકે, શું કીધું છે? માહિયાવંશી વણકર, ભાંભી રોહિત, વાલ્મીકી, મહેતર, રૂખી અને મેઘવાર અને મેઘવાળ. આ બધી જે જાતિઓ છે એમાં સૌથી વધુ વસ્તી ધરાવતી આ ચાર જાતિઓ છે. ઓકે, તમે સમજી ગયા? તો હું આગળ વધું. હાલો, આગળ વધવું છે તો ફટાફટ તમને અહીંયા જો આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે તો આપણે તૈયાર કરી લેવો સારો. આદિમ જાતિઓમાં યુવા ગૃહો કયા કાર્ય કરે છે? તમને ખબર છે ને, યુવા યુવા ગૃહો આ શબ્દ કઈ જાતિ સાથે સંકળાયેલો છે? તો આદિમ જાતિ અથવા અનુસૂચિત જનજાતિ સાથે. આવો એમસીક્યુ પૂછાય છે અને મોસ્ટ આઈએમપી એમસીક્યુ કે યુવા ગૃહો નીચેનામાંથી કઈ જાતિ સાથે સંકળાયેલો શબ્દ છે? તો તમારે લખવાનું આદિમ જાતિ સાથે સંકળાયેલો અથવા અનુસૂચિત જનજાતિ માટે સંકળાયેલો છે. ઓકે, તો કે ઓકે. ચાલો, શું કીધું છે અહીંયા? આદિમ જાતિઓમાં યુવા સંગઠનો કાર્ય શું કરે છે? તો યુવા સંગઠનો યુવા ગૃહો તરીકે ઓળખાય છે. આ યુવા સંગઠનો છે ને એ યુવા ગૃહો તરીકે ઓળખાય છે. એમાં શું છે? તો કે આદિમ જાતિઓમાં સંયુક્ત અને વિભક્ત યુવા ગૃહો અસ્તિત્વ ધરાવે છે. સંયુક્ત એટલે ભેગા અને વિભક્ત એટલે જુદા જુદા યુવા ગૃહો હોય છે. હવે યુવા ગૃહો દ્વારા આદિમ જાતિના અપરિણિત યુવક, કેવા? અપરિણિત યુવક, જેને આપણે ગુજરાતીમાં કહીએ વાંઢા પુરુષ, હે ને, જેને લગ્ન ન કર્યા હોય, સિંગલ સિંગલ. અમુક નથી પૂછતા તમે સિંગલ છો, તારે શું કોમ છે, સોની મોની તું તારું કામ કર ને સિંગલવાળી. તો અપરિણિત એટલે પરણ્યા વગરના જે યુવક યુવતીઓ છે એમનું સામાજિકરણ કરવામાં આવે છે તથા તેઓને સંસ્કૃતિનું આત્મક્ષાતિકરણ કરવામાં આવે છે. આ યુવા ગૃહો છે એમાં પરણ્યા વગરના જે છોકરા છોકરીઓ હોય ને એ લોકોને શું કરવામાં આવે છે? ત્યાં આગળ એમને એમની સમાજની સંસ્કૃતિનું શિક્ષણ આપવામાં આવે છે. ઓકે, તો પ્રશ્ન પૂછાય તો ધ્યાનમાં રાખજો. ચલો આગળ વાત કરવી છે તો આપણા સ્વાધ્યાયની અંદર જે જે પ્રશ્નો આવે છે, ચલો અહીંયા આપણા સ્વાધ્યાયનો જે પ્રશ્ન નંબર ચાર છે એની અંદર આપણે આગળ વધવાનું છે. તો પ્રશ્ન નંબર ચારમાં તમને શું કીધું છે કે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. કંઈ વાંધો નહીં, આપી દઈએ, આપણને ક્યાં તકલીફ છે. તો પહેલો પ્રશ્ન પૂછ્યો છે અનુસૂચિત જાતિ એટલે શું? પ્રશ્ન પૂછાઈ ગયેલો છે એટલે કરી નાખજો તમ તમારે. ઈસ્ટાર વાળો પ્રશ્ન છે. કેવો? ઈસ્ટાર વાળો પ્રશ્ન છે. ઈસ્ટાર ઉપરથી યાદ આવ્યો છે. હા બેન, હું ખાઉં છું ઈસ્ટાર, ન ખવાય હો, લોહીનું પાણી થાય. હાલો, અનુસૂચિત જાતિ એ કોઈ એક જાતિ કે જ્ઞાતિ માટે વપરાતું નામ નથી. જો મસ્ત વાત કરી છે કે આ અનુસૂચિત જાતિ એ કોઈ એક જાતિ કે એક જ્ઞાતિ માટે વપરાતું નામ તો નથી જ, તો શું છે?
પરંતુ કેટલીક જ્ઞાતિઓને તેમના સામાજિક, અમુક જાતિઓ જ્ઞાતિઓ એવી છે જે સામાજિક, આર્થિક અને શૈક્ષણિક પછાતપણાના કારણે એમને એક જૂથમાં ભેગી કરવામાં આવે છે અને ભેગી કરીને જે વર્ગ હેઠળ શું બનાવવામાં આવે છે, અનુસૂચિ બનાવી તે વર્ગને અપાયેલું સમૂહવાચક નામ છે. તો આ અનુસૂચિત જાતિની વ્યાખ્યા છે જે મેં પહેલાં જ વિડીયોમાં ભણાવી દીધું છે. તમને ખબર હોય તો કે આ વ્યાખ્યા પૂછાય છે, વિભાગ બીમાં પૂછી લે, એક માર્કમાં આવી વ્યાખ્યા પૂછાય, કરી નાખજો હો. હાલો પછી આગળ વધવું છે. આ પાંચે પાંચ પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે, પાંચમાંથી કોઈ પણ એક તો પૂછાય પૂછાય ને પૂછાય છે, તો પાંચે પાંચ કરી નાખો ને, તો કોઈ બી પૂછાય તો આપણો એક માર્ક ન આવે. તો બેન જોર આવે છે ને, અમને આઈએમપી જ આપો ખાલી, આઈએમપીથી થોડાક જ આ પાસ થઈ જવાય આઈએમપીથી. પણ તમારું જે રિઝલ્ટ છે ને, જે તમે નેવું પંચાણુંની આશા કરીને બેઠા છો દરેક સબ્જેક્ટમાં, એ ન આવે. ચલો પ્રશ્ન કીધો છે અનુસૂચિત જનજાતિની વ્યાખ્યા આપો. શું કીધું છે? અનુસૂચિત જનજાતિની વ્યાખ્યા આપો. તો આપી દઈએ. ભારતના બંધારણની કલમ નંબર ત્રણસો બેતાલીસ ક મુજબ ભારતના રાષ્ટ્રપતિ એક જાહેરનામું બહાર પાડી. જોજો, આપણા ભારતની અંદર ભારતનું બંધારણ છે પાંચસો વીસ પન્નાનું, તો કે હા છે. તો ભારતના બંધારણની કલમ છે, જે કલમ અહીંયા આપેલી છે ત્રણસો બેતાલીસ ક. હવે ભારતના બંધારણની કલમ ત્રણસો બેતાલીસ ક મુજબ આપણા ભારતના જે રાષ્ટ્રપતિ છે એ શું કરે છે? એક જાહેરનામું બહાર પાડી જે અનુસૂચિત જનજાતિની યાદીઓમાં, અનુસૂચિત જનજાતિ જે છે એની યાદીમાં જે જાતિઓનો સમાવેશ કરે. શું? અનુસૂચિત જનજાતિની યાદી છે, મતલબ માની લો કે એ આ સરસ મજાનું લિસ્ટ છે, આ યાદી એટલે લિસ્ટ છે, અને આ લિસ્ટની અંદર જે જે જાતિઓનો સમાવેશ કરે એ બધી જાતિઓને શું કહેવાય? અનુસૂચિત જનજાતિ તરીકે ઓળખવામાં આવે છે. એકદમ સહેલામાં સહેલી વ્યાખ્યા છે હો. ભારતના બંધારણની કલમ ત્રણસો બેતાલીસ ક મુજબ ભારતના રાષ્ટ્રપતિ એક જાહેરનામું બહાર પાડી અનુસૂચિત જનજાતિની યાદીમાં જે જાતિઓનો સમાવેશ કરે તેમને અનુસૂચિત જનજાતિ તરીકે ઓળખવામાં આવે છે. વ્યાખ્યા તૈયાર કરી લેજો, પછી મને ના કહેતા હો. હા જો હાલો, આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષામાં વિભાગ બીમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, પછી કહેતા નહીં કે કીધું નહોતું, એટલે કરી નાખજો તમ તમારે હો. હાલો, પછાતપણાનો અર્થ સમજાવો. કશું નથી, પછાતપણામાં સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત વર્ગોનો સમાવેશ થાય છે, એને કહેવાય પછાતપણું. પતી ગયું? હા, કશું નથી. પછાતપણામાં શું હોય? તો કે સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત વર્ગોનો સમાવેશ થાય છે, એને પછાતપણું કહેવાય. પત્યું. ચાલો આગળ વધવું છે.
આદિવાસીઓને બંધારણમાં કયા નામે ઓળખવામાં આવે છે? લે, મસ્ત પ્રશ્ન પૂછ્યો છે, મસ્ત એટલે મસ્ત. આદિવાસીઓને બંધારણમાં શું અનુસૂચિત જનજાતિ તરીકે ઓળખવામાં આવે છે. એસટી જેને આપણે કહીએ ને, એસટી કાસ્ટ, શિડ્યુલ ટ્રાઇબ. આદિવાસીઓને બંધારણમાં અનુસૂચિત જનજાતિ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, હાલો આગળ વધુ. તો હવે કોઈ પ્રશ્ન એવો છે જે, હા જો અહીંયા પૂછાઈ ગયેલો છે, જે પૂછાઈ ગયેલા છે ને એ પ્રશ્ન હું તમને હાઇલાઇટ કરી દઉં એટલે મારા વાલા વિદ્યાર્થીઓને એવું ના થાય કે આપણે કોર્સમાં ભણ્યા હતા એમ. તમને મોજ પડવી જોઈએ. જ્યારે એક્ઝામ આવે ને તમે પરીક્ષામાં બેઠા હોય તો મારા શબ્દો તમારા કાનમાં ગુંજવા જોઈએ તો મને મોજ પડે એમ. હાલો, ભારતના આદિવાસીઓના સંગીતમાં કયા વાજિંત્રોનો સમાવેશ થાય છે? ઓહો હો હો, વાજિંત્રો પૂછ્યા છે તો આવું ન આવડે? આવું વિભાગ બીમાં પૂછી લે હો, પૂછી લે. તો યાદ રાખશો, ભારતના જે આદિવાસીઓ છે એ લોકો સંગીતમાં કયા સાધનોનો ઉપયોગ કરે છે? વાજિંત્રો એટલે સાધનો. તો જો એ તો એક તો સારંગીનો ઉપયોગ કરે છે, પછી વાંસળી. શું છે? વાંસળી. આપણા શ્રી કૃષ્ણ વાંસળી વગાડતા ને, ખબર છે ને? કાનાની વાંસળી યાદ આવે બહુ, એના મધુર મધુર ગીતો. ઝૂલણ મુરલી વાગી રે રાજાના કુંવર, હાલો ને જોવા જાય રે મુરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર. આવું છે ને સોંગ મસ્ત. ઝૂલણ મોરલી, મોરલી મોરલી કો કે વાંસળી કો, બે એક જ છે હો. હા, તો મસ્ત મજા આવે આમ સાંભળવાની. આમ જૂના ગીતો તો એટલા મસ્ત છે ને, શું વાત કરું હું તમને. અત્યારે ઢીસુંગ ઢીસુંગ આવી ગયું છે એટલે આમ બાળકોને શું કહેવું મારે, બોલો. હાલો વાંધો નહીં, તમે સમજી ગયા. એક તો છે સારંગી, પછી એક છે વાંસળી, પછી એક છે તુર. શું છે? તુર. એક છે તંબૂર, તંબૂરો આપણે જેને કહીએ તંબૂરો, એને કહેવાય તંબૂર. પછી છે બીન. શું? બીન. તેરે બિન નહીં લગતા દિલ મેરા. બીન એટલે બીન વગાડવાનું આવે, હા એમ. પછી ઢોલ. શું છે? ઢોલ. ઢોલ, એ ઢોલ તો આપણે ઉપયોગમાં લઈએ ને, કોઈના લગ્ન હોય તો નહીં ઢીચાંગ ઢીચાંગ કરતા, તો બસ એ ઢોલ છે. પછી ઘંટ, તો આ ઘંટ આપણે ઉપયોગમાં આપણા મંદિરમાં નથી હોતા. પછી તમે સ્કૂલે જાઓ તો સ્કૂલમાં નથી બેલ પડતો, તો કે હા છે ને, તો એ બધું આપણને યાદ ન રહે. સારંગી, વાંસળી, તંબૂર, તુર, બીન, ઢોલ, ઘંટ, મૃદંગ વગેરે જેવા વાજિંત્રોનો સમાવેશ થાય છે. ઓકે, હાલો આગળ વધુ ફટાફટ. હાલો, મસ્ત પ્રશ્ન પૂછ્યો છે, ભારત સરકારે મંડળ પંચની ભલામણોનો અમલ ક્યારથી કર્યો છે? જો આવ્યો પ્રશ્ન, તો ભારત સરકારે મંડળ પંચની ભલામણોનો અમલ તેર ઓગસ્ટ ઓગણીસો નેવુંથી કર્યો છે. ખબર છે ને? આ સત્યાવીસ ટકા અનામત ક્યારે આપી? તો તેર ઓગસ્ટ ઓગણીસો નેવુંથી. એટલે યાદ રાખી લેજો પ્લીઝ, આ પ્રશ્નને યાદ રાખી લેજો. શું કીધું છે? ભારત સરકારે મંડળ પંચની ભલામણોનો અમલ ક્યારથી કર્યો છે? તો તેર ઓગસ્ટ ઓગણીસો ને નેવુંથી કર્યો છે. હે હા.
ચાલો આગળ વધુ. હવે શું કીધું છે અહીંયા? જો આપી મસ્ત પ્રશ્ન છે, બંધારણમાં કયા કયા સમૂહોને વિશિષ્ટ લાભો આપવામાં આવે છે? તો આપણા ચેપ્ટરનું જે નામ છે એ લખી દો ને. ત્રણ સમૂહ છે, કયા કયા? અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગો. બંધારણમાં કયા કયા સમૂહોને શું વિશિષ્ટ લાભો આપવામાં આવ્યા છે? બંધારણ જે છે તો કે હા છે, એમાં કયા કયા સમૂહ એવા છે જેમને વિશિષ્ટ લાભ આપ્યા છે? તો અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગોને. હાલો આગળ વધુ. તો જો હવે મસ્ત પ્રશ્ન પૂછ્યો છે, પછાત વર્ગોમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો પછાત વર્ગોમાં એક તો સામાજિક રીતે પછાત હોય, શૈક્ષણિક રીતે પછાત હોય અને આર્થિક રીતે પછાત હોય તેવા વર્ગોનો સમાવેશ થાય છે. શું કીધું? પછાત વર્ગોમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો પછાત વર્ગોમાં સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત સમૂહોનો સમાવેશ થાય છે. ઓકે, ચલો આગળ વધુ. ચલો પછી અનુસૂચિત જાતિનું સૌથી ઓછું પ્રમાણ કયા રાજ્યમાં છે અને તે કેટલા ટકા છે? તો આ મેં તમને ભણાવી દીધું હતું, ખબર હોય તો પહેલાં જ જ્યારે પહેલો પ્રશ્ન ભણાવ્યો, પહેલો પાર્ટ વન આપણો જે પહેલો વિડીયો હતો ને એમાં અમે કીધું હતું કે અનુસૂચિત જાતિનું સૌથી ઓછું પ્રમાણ મિઝોરમ રાજ્યમાં છે અને તે ઝીરો પોઈન્ટ એક ટકા છે. અને હા, ખાસ અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે તમે મને કોમેન્ટની અંદર જણાવજો હો. હું તમારી કોમેન્ટની રાહ જોઉં છું હો મારા વાલાઓ. અને દરેક વિદ્યાર્થી ભાઈ વિડીયો જોઈને જતા ના રહેશો, થોડી કોમેન્ટ વોમેન્ટ કરો તો મને મજા આવે, તો તમારા માટે આવા અવનવા વિડીયો અપલોડ કરું. યુટ્યુબના વિદ્યાર્થીઓ ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બીજા મિત્રો સુધી શેર કરજો. અને તમને એવું લાગે કે બેન તમારી માટે મહેનત કરે છે તો જરા હે ને વિડીયોને લાઇક તો એક લાઇક તો બનતા હે ઓ બનતા હે ના, હા તો બસ લાઇક કરી દેજો અને શેર પણ કરી દેજો. ચલો હવે આગળ વાત કરીએ તો મસ્ત પ્રશ્ન છે, જાદુના પ્રકારના નામ જણાવો. શું કીધું છે? જાદુના પ્રકારના નામ જણાવો. શું કીધું છે અહીંયા? જાદુ. શું? જાદુ. જાદુ તેરી નજર, ખુશ્બુ તેરા બદન, તું હા કર યા ના કર, તું હે મેરી કિરણ. હા ભાઈ, એ તારી જ કિરણ છે, પણ તું તારી કિરણ તારી જોડે રાખ ને તો અમને ભણવા દે એમ. એટલે જો તમારે છે ને સોંગ એટલા માટે ગાવું પડે કે તમારે છે ને તો વિડીયો કોમેડી વોમેડી જોવા માટે બીજા વિડીયોમાં એકચ્યુઅલી જવું ન પડે ને, એટલા માટે એકચ્યુઅલી મારે સોંગ ગાવું પડે છે હો. પણ એક તમને મજા આવે ને ભણવાની એટલા માટે. નક મને ખબર છે આ આર્ટ્સના સબ્જેક્ટ જે છે થિયરિકલ છે, અને થિયરી ભણવી એટલે બધાને બોરિંગ લાગે હે, પણ મારા વિડીયોમાં હું તમને બોરિંગ નહીં થવા દઉં, don't worry. ચાલો તો જાદુના પ્રકારના નામ જણાવો.
તો અનુસૂચિત જનજાતિઓમાં બે પ્રકારના જાદુમાં એ લોકો વિશ્વાસ ધરાવે છે. એક છે સફેદ જાદુ અને કાળો જાદુ. તમે ઘણીવાર પિક્ચર ને સિરિયલ જોતા ને તો ઇસકે ઉપર કાલા જાદુ કર દિયા હે, ઇસકે ઉપર કાલા જાદુ નહીં કિયા હે, તેરે ઉપર કાલા જાદુ હો ગયા, તું પડતા નહીં હે. તો યાદ રહી જશે ને તમને સફેદ જાદુ અને કાળો જાદુ. અને આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી મોસ્ટ આઈએમપી વિભાગ સીમાં બે માર્કમાં પૂછાય પૂછાય પૂછાય. તમે મને ના કહેતા, તમે તૈયાર કરી નાખજો હો. આગળ જાઓ, ચાલો ચલો આગળ વધવું છે ફટાફટ. આપણે સરસ મજાના વિકલ્પો જોવા છે આપણા ત્રીજા ચેપ્ટરના. એ પહેલાં મારા વાલા વિદ્યાર્થીઓ, તમને જો મારી જોડે ભણવાની મોજ પડતી હોય ને તો આવો મારા એપ્લિકેશનમાં. ધોરણ બાર આર્ટ્સને લગતા ચારે ચાર વિષય હું મારી જાતે સેલ્ફ ભણાવું છું ને આવી જ મોજ હાલે છે. તમારે આ મોજની અંદર પાર્ટિસિપેટ થવું હોય, ભાગ લેવો હોય તો આવી જાઓ એપ્લિકેશનમાં. એના માટે જો તમારે શું કરવાનું છે, કશું નહીં, સત્યાસી નવ્વાણું એકવીસ ઓગણસિત્તેર જીરો પાંચ આ નંબર ઉપર તમે મને ફોન મેસેજ કરી અને આ બેચમાં જોઈન થવું હોય તો તમે મને કોન્ટેક કરીને ફોન મેસેજ કરીને પૂછી શકો છો. તમને દરેક ઇન્ફોર્મેશન ત્યાંથી મળી જશે જો તમારે બેચમાં જોઈન થવું છે તો. ઓકે, હાલો આગળ વધવું છે તો એમસીક્યુ પર જવું છે. ઓકે ચલો, તો પહેલા નંબરનું એમસીક્યુ છે, એમાં કીધું છે તમને શું કીધું છે જો, ભારતમાં ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરીના અહેવાલ પ્રમાણે અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું છે? શું કીધું છે? અનુસૂચિત જાતિનું પ્રમાણ પૂછ્યું છે, પણ કઈ જગ્યાએ? તો કે ભારતમાં. જો બે જગ્યાએ છે, એક ગુજરાતમાંય પૂછાય છે ને ભારતમાંય પૂછાય છે, રાઈટ? તો કે હા. તો ભારતમાં પૂછાય તો કેટલું છે? તો કે સોળ પોઈન્ટ જીરો બે ટકા છે. આપણો જવાબ શું આવશે? ભારત પૂછાય તો સોળ પોઈન્ટ જીરો બે ટકા છે. ઓકે, તો કે ઓકે. ચાલો હવે તમને શું કીધું છે કે ગુજરાતમાં ઈસવીસન, જો હવે અહીંયા ભારત પૂછ્યું છે ને અહીંયા ગુજરાત, અને આ બધા એમસીક્યુ મેં તમને ક્યાંક ને ક્યાંક ભણાવવાની અંદર સોલ્વ કરાવ્યા છે. તો કે હા, હાલ તો ખાલી રિવિઝન થાય છે. ગુજરાતમાં ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું? અહીંયા ગુજરાતનું પૂછ્યું છે અને અહીંયા ભારતમાં પૂછ્યું છે. ઓકે, તો કે ઓકે, ચાલો જોઈ લઈએ ગુજરાતમાં કેટલું છે. એ ઓપ્શન અહીંયા આપેલા છે, તમને ખબર હોય તો કદાચ. તો બોલો ગુજરાતમાં કેટલું છે? સાત પોઈન્ટ દસ ટકા છે. કેટલું છે? સાત પોઈન્ટ દસ ટકા છે ગુજરાતમાં, અને ભારતમાં સોળ ટકા છે. સમજ્યા? આગળ વધુ? ઓકે, ચલો આગળ જવું છે. પ્રશ્ન નંબર ત્રણ, અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે? આવ્યો પ્રશ્ન. મેં તમને કીધું હતું કે કોમેન્ટની અંદર જણાવજો, તો હવે કોમેન્ટ કરવાની જરૂર નથી, હું તમને જવાબ આપી દઉં. અનુસૂચિત જાતિનું પહેલાં સૌથી વધુ પ્રમાણ પંજાબમાં છે. કઈ જગ્યાએ છે? પંજાબ. કઈ જગ્યાએ છે? પંજાબ. ઓકે, હાલો આગળ વધવું છે તો શું કીધું છે? તો કે આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા ક્રમે છે? મસ્ત પ્રશ્ન આપ્યો છે ને તમને, છે ને? તો કે હા. શું કીધું છે? આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા ક્રમે છે? તો ભાઈ ભારત જે છે એ દ્વિતીય ક્રમે છે. તો પ્રથમ ક્રમે કોણ છે? તો પ્રથમ ક્રમે છે આફ્રિકા. આ આપણે જોઈ ગયા છે. જો તમને ખબર હોય તો પ્રશ્ન બે રીતે પૂછાય. જો એમ પૂછાય કે આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ વિશ્વમાં પ્રથમ ક્રમે કોણ છે, પ્રથમ પૂછે તો આફ્રિકા. ભારત કયા ક્રમે છે? દ્વિતીય. ઓકે, કદાચ એમ પૂછે કે આફ્રિકા કયા ક્રમે છે તો પ્રથમ, ભારત પૂછે તો દ્વિતીય. સમજી ગયા?
ચાલો પ્રશ્ન નંબર પાંચ ઉપર આગળ વધીશું.
ઓકે,
ચલો, પ્રશ્ન નંબર પાંચમાં શું કીધું છે કે ભારતની આદિમ જાતિની વસ્તીનું વર્ગીકરણ કોને કર્યું છે? ભાઈ, વસ્તીનું વર્ગીકરણ કીધું છે. પછી બીજો પ્રશ્ન અથવામાં છે કે વસ્તીના પ્રમાણની દ્રષ્ટિએ આદિમ જાતિનું વર્ગીકરણ કોને કર્યું છે? તો આપણો જવાબ આવશે ડૉક્ટર બ્રિજરાજ ચૌહાણ. શું જવાબ આવશે? ડૉક્ટર બ્રિજરાજ ચૌહાણ. હા, તમને એમ કે કે આદિવાસીના લક્ષણો કોને આપ્યા, તો એમાં જવાબ મજમુદાર આવે. આદિવાસી જાતિના લક્ષણો કે તો એમાં જવાબ મજમુદાર આવે. પણ તમને શું કીધું છે? વસ્તીનું વર્ગીકરણ કોને કર્યું? તો ડૉક્ટર બ્રિજરાજ ચૌહાણે. ખબર પડી? આપણે વસ્તી ભણી ગયા, વસ્તીનું વર્ગીકરણ જોયું એટલે આ વ્યક્તિનું નામ ઉપર આવ્યું હતું. મેં તમને કીધું હતું કે તૈયાર કરી લેજો, યાદ રહેશે, ડૉક્ટર બ્રિજરાજ ચૌહાણ. ઓકે, ચાલો આગળ વધીશું.
હાલો આગળ વધુ. ચલો પ્રશ્ન નંબર છમાં કીધું છે ટોટેમવાદ શેમાં જોવા મળે છે? આવ્યો પ્રશ્ન, મેં કીધું હતું તો ટોટેમવાદ અનુસૂચિત જનજાતિમાં જોવા મળે છે. ટોટેમવાદ શેમાં જોવા મળે છે? અનુસૂચિત જનજાતિમાં. ઓકે, ચાલો આગળ વધુ. સાતમાં શું કીધું છે? તો કે મંડલ કમિશનમાં ભારતના કયા સમાજશાસ્ત્રીને કામગીરી સોંપવામાં આવી છે? તો આ પણ મેં જ્યારે તમને ભણાવ્યું ત્યારે કીધું હતું અને એક હજાર ટકા મોસ્ટ આઈએમપી છે, કરી નાખજો. જો કેટલી વખત આ પ્રશ્ન પૂછાઈ ગયો છે અને મેં ત્યારે તમને ભણાવ્યું ને ત્યારે કીધું હતું કે જો આ પ્રશ્ન પૂછાય છે એમસીક્યુમાં, તો મંડલ કમિશનમાં ભારતના કયા સમાજશાસ્ત્રીને કામગીરી સોંપવામાં આવી? તો જવાબ આવશે એમ એન શ્રીનિવાસ. કોણ? M N Srinivas. ચાલો આગળ વધુ. પ્રશ્ન નંબર આઠ છે, ગુજરાતમાં અન્ય પછાત વર્ગો માટે ઈસવીસન ઓગણીસો બોતેરમાં કયું કમિશન નિમાયું છે? તો કયું કમિશન આવશે? બક્ષી કમિશન. આ પણ મેં તમને જ્યારે ભણાવ્યું ત્યારે કીધું હતું અને આમાં કદાચ ટેક્સ્ટ બુકમાં થોડી ભૂલ છે, સાલમાં તમે એકવાર ચેક કરજો. ગુજરાતમાં અન્ય પછાત વર્ગો માટે ઈસવીસન ઓગણીસો બોતેરમાં કયું કમિશન નિમાયું? તો બક્ષી કમિશન નિમાયું છે. ઓકે, ચલો મારા વાલાઓ, આઠે આઠ એમસીક્યુ જે તમારી ટેક્સ્ટ બુકમાં પૂછાય છે ને એ મેં સોલ્વ કરાવી દીધા. વિભાગ બીમાં પૂછાતા પ્રશ્નો સોલ્વ કરાવી દીધા. ચેપ્ટર આખું પૂરું થઈ ગયું છે. હવે આપણે ફટાફટ નેક્સ્ટ વિડીયોમાં ચેપ્ટર ત્રણ ઉપર જવું છે. તમારી રાહ જોઉં છું, ફટાફટ આવી જજો.